ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો આપણે મોર્નિંગમાં મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે અને તમે આપણે વ્યૂ જોઈ શકો છો ને આપણે વાતાવરણ પણ બહુ મસ્ત છે. આપણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પાણી પાણી થઈ ગયું, બહુ મસ્ત મજાનો વરસાદ આવ્યો. અને અહીંયા તમે જોઈ શકો છો આપણે ધનવેલ આપણે બહુ મસ્ત થઈ ગઈ છે, લીલી છમ, એકદમ ધનવેલ લીલી છમ થઈ ગઈ છે. આપણો આ લીમડો, અહીંયા તમે આપણો દૂધ મોગરો જોઈ શકો છો. અને આ છે આપણો ચંપો, બહુ મસ્ત મસ્ત અત્યારે ઝાડવા મિત્રો વરસાદ આવે ને એટલે બહુ મસ્ત ઝાડવા થઈ જાય. અને આપણે આ વેલ જોવો તમે પાછી અહીંયા થઈ છે. પેલા આપણે આ વેલ અહીંયા થઈ હતી, અહીંયાથી સામે ચડી હતી અને આ વેલ આપણે પાછી થઈ છે. તો અહીંયા આપણે આગળ આગળ વધે છે. અને અહીંયા આપણો આ મસ્ત મજાનો છે આપણો ઝૂલો, અને અહીંયા આપણા ઝૂલે ફરતે તમે જોઈ શકો છો બહુ મસ્ત વેલ ચડી ગઈ છે માથે. અને અહીંયા નીચે આપણા મસ્ત મસ્ત ઝાડવા છે. અને આ મિત્રો આપણે આ છે ધરો, કે ધરો એટલે કે જે અમારા કાઠિયાવાડી લોકોમાં હવન યજ્ઞ કે એવું કાંઈ પણ થાય એમાં ગણપતિ બાપાને ધરો પેલા ચડાવે. ગણપતિ બાપાનો ધરો બહુ પ્રિય છે. ટૂંકમાં આમ ગણપતિ બાપાને ધરો ધરીને આગળ શુભ કાર્ય શરૂ થાય. તો તમે જોઈ શકો છો કે મસ્ત મસ્ત બધું લીલોતરી થઈ ગયું છે ને અહીંયા આપણે આ ફૂલ પણ બહુ મસ્ત આવ્યા છે વ્હાઈટ કલરના. અને મિત્રો આપણું મસ્ત મજાનું બાબુએ જમવાનું રેડી કરી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સ્પેશિયલ રાજુલાથી આવ્યા તે કંટોલા છે. શું કેવું બાબુ?
હા, કેવા સરસ, બહુ મીઠું શાક થયું છે કંટોલાનું.
એમને બહુ મીઠું થયું છે. તમે બધાએ તો જમી લીધું, આજે મારે મોડું થઈ ગયું.
અમે બધા જમીને જો હું જરીક લાંબી થતી હતી.
હા, તો એવું છે.
હા, તે કંટોલાનું કર્યું, બટેટાનું કર્યું શાક, મરચા તર્યા.
હા બાપુ, આપણે આ મરચા બહુ મસ્ત અને મોટા છે. આપણે આ ક્યાં મરચા છે? દેશી તો નાના આવે ને? નહીં,
હા, દેશી ઝીણા ઝીણા આવે, આ ઓલા પેપ્સી મરચા છે.
પેપ્સી મરચા.
હા.
હા, અને અહીંયા આપણું છે બટેકાનું શાક, બાફેલ બટેકાનું શાક લાગે છે બાપુ.
હા હો, આજે ઈ શાક બનાવી નાખ્યું, બાફેલ બટેટાનું શાક કરી નાખ્યું.
હા,
અને આ રોટલી નહીં કર્યા, આજે દાળ ભાત નથી કર્યા.
એવું છે.
હા.
ઓકે, તો સારું. ચાલો આપણે મામા તો બાપુ દેખાતા જ નથી. હા
ભાઈ, મામા કાલે 12 વાગ્યા સુધી બેઠા હતા તો તું નહોતો.
હા, એ વાત હતી.
અને પછી હા.
આવે ને હું જાઉં, હું આવું ને ઈ જાય, એવું છે.
હા.
તો અત્યારે મામા સાસરાની ન્યા છે એમ ને?
હા.
તો સાંજે આપણે આવવાના છે ને? કાલે તો આપણે મળાણું નહોતું.
હવે સાંજે પાછો આવશે.
હા, ઓકે ઓકે, તો સાંજે આપણે મામાને મળશું ને. ચાલો અત્યારે આપણે જમી લઈએ.
હા. હા.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ રાજમહેલ. તમે જોઈ શકો છો કે આપણે અમરેલીનો આ છે આપણે રાજમહેલ, કે જૂના જમાનાના રાજા મહારાજો અહીંયા રહેતા. તો ચાલો તમને આખો રાજમહેલ દેખાડીએ.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આખો પથ્થરનો બનાવેલો છે રાજમહેલ. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત છે. તો ચાલો તમને આખો દેખાડીએ. અને ફાઇનલી મિત્રો, આપણે સાંજના વાગી ગયા છે 7 ને અહીંયા આપણે બાને દાદા બેસી ગયા છે, કારણ કે આજે આપણે બનાવવાનો છે ખજૂર પાક. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે નાના નાના પીસ બહુ મસ્ત કરી દીધા છે બાએ અને દાદાએ. શું કેવું બા, કેમ છો?
હા, કાલ સવારે બનાવો.
હા, કાલ સવારે કે અત્યારે?
એટલે કાલ સવારે. એટલે બાપુ કે બટકા કરવાથી આ થાકી ગઈ હતી, એટલે મેં કીધું હું બટકા હું તાર બાપા કરી નાખશું બેઠા બેઠા.
હા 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 ઠીક.
એ ક્યાંક બહાર ગયા, એને એનો હાળો આવ્યો ને,
હા મામા, હા મામા ની અમે.
ઘરના મામા આવ્યો ને કે હું બટકા કરું છું.
હા, નાના પીસ કરો અને આપણે ખજૂર પાક બનાવવાનો એમ ને દાદા?
હા, જો અમે ભાઈ આ પડીકું તોડી અને ખજૂરની એક એક પેશી જુદી કરી અને બબે કટકા કરતા જાય છે.
વાહ. હા, અને અમારે દાદાનું કામ એકદમ પરફેક્ટ હોય. શું કેવું દાદા?
અને ઠળિયા હોય ને, ઠળિયા અમુક અમુકમાં હોય તો એ કાઢી નાખે.
હા
ઠળિયા વગરનો ખજૂર છે એનો ખજૂર પાક થાય.
હા, આવડા આવડા બટકા કરવાના, નાના નાના.
હા, બહુ મસ્ત. હા, બહુ મસ્ત. નાના નાના અવડા બા, હાવ નાના પીસ કરવા પડે.
એમાં હું આ મોટો કરીને પાયઝટ નો આવે, એ સાહણી નો આવે શીખી.
હા, પાય એટલે કે એનું ઓલું આપણે ચીકીમાં પાય હોય એમ. હા હા
ચાહણી નો આવે.
અને આ ઝીણો નાખે ને ઘડીકમાં આવી જાય.
હા, આપણે ઓલી આપણે ઉત્તરાયણ ના દિવસે ઓલી ચીકી ને એવું બધું કરે, એમાં ગોળની પાય લઈએ એમ ને?
હા હા, એમ, હા હા, એમ.
હા, બસ એમ.
અચ્છા હા. અને બા, આપણે ઉત્તરાયણ તો હમણાં આવશે દિવાળી પછી કા?
આખી પોહ મહિનામાં ખીહર.
હા, આપણે દિવાળી ને હવે કઈ જાજી વાર છે નહીં.
ના ના,
અને બા, આપણે ઉત્તરાયણ ચીકી ને એવું બધું બહુ મસ્ત બનાવે બાબુ, નહીં?
આ
ડાળિયાની ને સિંગની.
ધાણી લઈ આવે, ખજૂર લઈ આવે, ઉતાણ નાખવા એમ
હા હા હા, ઉતાસણીમાં એટલી મજા આવે.
દર્શન કરવા.
હા, તો એવું.
પડવો તો એ રમવાની મજા આવે.
હા હા, ત્યારે રમવાની મજા આવે. બા, આપણે શું કેવાય, પૈડો? હું પડ્યો,
પડવો.
પડવો પડવો પડવો.
પડવો. હા, હોલિકા દહન હોય ને પછી દિવસે ધૂળેટી હોય બા, એને પડવો કે એમ ને?
હા, આ હોળી પ્રગટાવી, કાલ પડવો પડવો.
હા હા
પમદી કમળા ઉતાણી નાની કરે, પછી આ મોટી હોળિકા કરે અને સવારમાં રંગે રમે બધા.
હા, ઠીક. હા
અને છે ને ભાઈ, હોળી પ્રગટાવે એની અંદર ઘઉંની ઘૂઘરીનું માટલું મૂકે.
હા, ઓહો દાદા, એનો ઈ મેં ટેસ્ટ ચાખેલો છે, આપડે કાચા ઓલા પાકેલા ઘઉં.
ઘૂઘરી અંદર ચણા અને એવું બધું નાખી અને માટલામાં પાણી ભરી અને માથે ઢાંકીને મૂકી દે.
હા
અને એ હોળી પ્રગટાઈ જાય ને બધું તાપ ઠરી જાય એટલે ઘૂઘરી બફાઈને કમ્પ્લીટ થઈ
હા, થઈ
આમ જો ભાઈ,
જાય.
જાય. હા બા.
એમાં એ એટલી હોળિકા માનું ખાસ કેવડી દા બધો આપણે ક્યાં ના ક્યાં ઊભા હોય.
હા
હવે એમાં માટલું કેમ સડતા હશે ને બળતું નહીં હોય.
હા હા હા, નકર તો એ ઘઉં નકર હાવ કેવા બળી જાય ને.
અરે એ ઘૂઘરી તું સાહેબ,
અને એ પાછી એક ખૂબી જોવાની કે આપણે ગમે એ વસ્તુ પાણીમાં બાફીએ, આ એમનેમ બફાઈ જાય.
હા ઈ ખૂબી છે, ઈ ખાસ છે હોળિકામાં.
હા હા, અને નકર આપણે બા એમ શેકાય ને તો આપણે કડકડિયા ઘઉં થઈ જાય. આ તો સ્પેશિયલ આપણે પરફેક્ટ બાફે.
આપણે થાય જ નહીં ઘૂઘરી આપણી,
હા, આપણીથી થાય જ નહીં.
એવી ન થાય.
હા, એવી નો થાય. તો એવું બધું છે ને, આપણે બાબુ ને મામા બહાર ગયા છે, હમણાં આવતા હશે તો.
હા એ ક્યાંક ફરવા ગયા કે હમણાં વહી આવી.
હા, ઓકે ઓકે, તો સારું, ચાલો આપણે ખજૂર રેડી કરી દ્યો.
હા
પછી કાલે જ બનાવવાની છે ને બા?
સવારમાં બાપુ કામ કરીને નવરા થાય ને, ઓલું આ સુધાર્યું હોય ને તો જલ્દી થઈ જાય.
હા
ઓલું એમાં એને કલાક થાય, પાછું સવારમાં કામ એટલું હોય એમ.
હા હા, એ વાત સાચી. હા, કલાક થાય. હા, એ વાત સાચી. ઓકે, સારું, ચાલો આપણે ખજૂર રેડી કરી દ્યો.
હા સારું.
અને ફાઇનલી મિત્રો આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ ને ફાઇનલી આપણે મામા પણ આવી ગયા છે. શું કેવું મામા, કેમ છો?
બસ જો આજ બપોરે આવ્યો 12:30.
હા, તો તમે તમારા સસરા ત્યાં જ રહ્યો છો એવા સમાચાર મળ્યા છે અમને.
ના, મેં કીધું રાતે હવે મળી આવો હર્ષભાઈને.
સારું થયું ને, મેં કીધું મામાનું કાયમ સંભાળતો હતો અને બાબુને પૂછતો ક્યાં છે. બાબુ મને કહે કે મામા સાસરાની ન્યા છે. એ વાત સાચી મામા, આખો દિવસ હું બહાર હોય એટલે નો સેટિંગ આવે. તમે આવો તો હું ન હોય ને હું આવું તો તમે ન હોય, બાબુ મને કહેતા હતા.
અત્યારે મેં કીધું જમીન હાલ મળતો આવું.
હા, ને હોટલમાં જમવા ગયા હતા એમને બાબુને ને બધાને લઈને અવધમાં ગયા હતા.
અવધમાં.
અવધનું અમારે બહુ સરસ આવે અહીંયા.
હા, બહુ મસ્ત હતું જમવાનું.
હા, મસ્ત હોય તો. સાતમ આઠમ કેવી ગઈ મામા?
High class.
તો વાંધો નહીં. શું ચાલે બાકી?
મેળો બેળો હતો.
હા, મેળો હતો. હું અમે અહીંયાથી કુંડલા ગયા હતા મેળો કરવા.
એમ ત્યાં કેવો હતો?
હા, ન્યાય બહુ મસ્ત હતો. તો એવું બધું છે ને.
બસ.
સારું, ચાલો મામા, હવે બેસો તમે. જય માતાજી.
જય માતાજી.